સુલતાનપુર પ્રાથમિક શાળા, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી. આરોગ્યલક્ષી કામગીરી. શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને આરોગ્ય કાર્યકર આશાબેન મીનાબેન લાંગણોજા દ્વારા શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને આલ્બેન્ડેઝોલ કૃમિનાશક ગોળી વિદ્યાર્થીઓને ખવડાવવામાં આવે છે. 2 વર્ષથી મોટી ઉંમરના વિદ્યાર્થીઓને આ ગોળી ચૂસવાની ગોળી, જે મોઢામાં મૂકી અને ચૂસી અને ખાઈ જવાની હોય છે, જે બાળકોના શરીરમાં જે કૃમિ અથવા જે જીવાણુ પેદા થતા હોય તે અટકી જાય અથવા જે થયા હોય એ મરી જાય. આંતરડામાં આ કૃમિનાશક જીવાણુનો વધારો થતો હોય તો એ બીમારીથી અટકાવી શકાય અને વિદ્યાર્થીનું તંદુરસ્ત સુધારી શકાય. કૃમિનાશક ગોળી આલ્બેન્ડેઝોલ, જે સુલતાનપુર પ્રાથમિક શાળામાં આરોગ્ય પ્રવૃત્તિ કરવામાં આવે છે. મીનાબેન લાંગડોજા, સુલતાનપુર ગામ.